વાલ્મીકી યુવા શિક્ષણ સમિતિ દ્વારા શૈક્ષણિક ઇનામ વિતરણ, વિશિષ્ટ પ્રતિભા વ્યક્તિ સન્માન તથા વિધવા મહિલાઓને સાડી વિતરણ કરવાનો ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. વાલ્મીકી યુવા શિક્ષણ સમિતિ દ્વારા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ભવન, પાનવાડી ખાતે યોજાયેલ ઇનામ વિતરણ સમારોહમાં વાલ્મીકી સમાજના ધોરણ 8થી 12, ડિપ્લોમા અને ડિગ્રી ધરાવતા કુલ 145 વિદ્યાર્થીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે ઇનામો આપી સન્માનિત કરાયા હતા. આ અવસરે સમાજની વિધવા મહિલાઓને સાડીનું વિતરણ કરાયેલ. કાર્યક્રમ વેળા પૂજ્ય સંતો મહંતો, સામાજિક અને રાજકીય આગેવાનો, જ્ઞાતિજનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.